ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે TET 1 exam વિશેની ખૂબ જ અગત્યની માહિતી. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે ટેટ 1ની આપણે છે એ બેચ એટલે કે સિરીઝ છે એ આપણે યુટ્યુબ ઉપર શરૂ કરવાના છે, mock test model paper series, જે એકદમ વિદ્યાર્થી મિત્રો ફ્રીમાં છે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે TET 1 exam અંતર્ગત અગાઉનું પેપર કેવું હતું અને હવે આ વખતે છે એ કેવું પેપર આવશે. ડન છે વિદ્યાર્થી મિત્રો? જો તમે આ સિરીઝનો લાભ લેવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ જજો. ટોટલ ક્લાસની અપડેટ છે એ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ અને પ્લે સ્ટોરમાંથી તમે ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. એમાં આપણે ટેટ 2ની તૈયારી કરાવવાના છીએ વિદ્યાર્થી મિત્રો. ડન છે? તો ચાલો જોઈએ અગાઉનું પેપર કેવું હતું અને આ વખતે કેવા પ્રશ્નો આવશે. જો વિદ્યાર્થી મિત્રો, આ સ્ક્રીન પર તમને બતાય છે, બરોબર છે? આવા પ્રશ્નો છે એ ગયા વખતે હતા, એટલે આપણે આ મુજબ છે. જો કે આ વખતે નવો અભ્યાસક્રમમાં થોડોક ચેન્જીસ થયું છે, એ પણ આપણે જોઈશું, બરોબર છે? સૌ પ્રથમ તો તમારે જો TET 1 exam છે, એક જ મિનિટ હો. સૌ પ્રથમ તો તમારે TET 1 exam છે એ જો ક્લિયર કરવી હોય તો વિદ્યાર્થી મિત્રો અભ્યાસક્રમને તમારે ફોલો કરવું પડશે, બરોબર છે? અભ્યાસક્રમને તમે ધ્યાનમાં રાખીને જો તૈયારી કરશો તો તમે 110% છે એ TET 1 clear કરશો. અને વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં, જો તમે ટેટ 1ની તૈયારી કરતા હો, બરોબર છે, તો ટેટ 1માં તમે 110 અથવા 115 માર્ક લાવી નાખો, બરોબર છે? હું તો આ તો વધારે કીધા, બાકી 100 માર્ક લાવો તો પણ તમે શિક્ષક બની જાઓ, કેમ કે એમાં બહુ બધી જગ્યાઓ છે અને TET 1 સારા માર્કે બહુ ઓછા છોકરાઓ છે એ વિદ્યાર્થીઓ પાસ કરે છે, એટલા માટે. ડન છે? આ એક સત્ય ફેક્ટ કહી દીધું જે તમને કોઈ નહીં કીધું હોય અત્યાર સુધી, બરોબર છે? આ એક ફેક્ટ વાત તમને કહી દીધી, બરોબર છે, કે ટેટ 1માં તમે 100 અથવા 110 લાવો. ટેટ 2માં છે એ સ્પર્ધા સૌથી વધારે જો સ્પર્ધા હોય ને વિદ્યાર્થી મિત્રો, તો ટેટ 2માં સ્પર્ધા છે. આમાં વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને તો સામાજિક વિજ્ઞાન જે વિષયવાળા છે ને એમાં એટલી સ્પર્ધા છે ને એનું મેરિટ પણ હાઈ જાય છે, બરોબર છે? એટલે જે અહીંયા તમે 111 લાવો ને તોય વારો નથી આવતો, બરોબર છે? એ બદલે જો તમે અહીંયા ટેટ 1માં જો 110 અથવા 100 લાવો ને તો પણ તમારો વારો આવી જાય. આ એક સત્ય હકીકત છે, બરોબર છે? કેમ કે ટેટ 1નું પેપર છે એ થોડું બધા tet 2 કરતાં પણ છે થોડું હાર્ડ હોય છે, પણ આપણે ફેક્ચ્યુઅલી ડીપમાં તૈયારી કરવાની છે આ વખતે, બરોબર છે? તો હું 110% કહું છું, તમારે 120 માર્ક છે અથવા 115 માર્ક છે એ પણ આવે, બરોબર છે? હવે તમે જોઈ લો, મોસ્ટ ઓફ તમે છે એ પ્રશ્નો તમને છે બાળ વિકાસના જે પૂછે એ બધા સમજણ શક્તિ આધારિત હોય.
બરોબર છે. કોઈ પણ પ્રશ્ન તમે કોઈ પણ કન્ટેન્ટ વાંચો, બરોબર છે, એમાંથી બેઠા પ્રશ્ન ન આવે, પણ તમારી તર્ક કેવો છે, એક શિક્ષક તરીકે તમે કેવો તર્ક લડાવી શકો છો, એને ધ્યાનમાં રાખીને આ બધા પ્રશ્નો છે એ પૂછાતા હોય છે. બરોબર છે. તમે પ્રશ્ન જુઓ કે બાળક વિશેની કઈ માન્યતાને આધુનિક બાળ મનોવિજ્ઞાન છે એ સ્વીકારતું નથી. બરોબર છે. બાળક વિશેની કઈ માન્યતાને બાળ મનોવિજ્ઞાન સ્વીકારતું નથી. હવે આમાં તમે જુઓ ને તો જો બાળકોની આંતરિક શક્તિનું માપન કરવું જોઈએ, બાળકની પુખ્ત માનવની લઘુ આવૃત્તિ છે, બાળ વિકાસ પર વારસાની અસર થાય છે, બધા બાળકોને એક સરખી કેળવણી મળે તે યોગ્ય નથી. બરોબર. આવી રીતે બધા પ્રશ્નો તમને એમ થાય કે ખરેખર આમાં સાચો જવાબ શું આવે. બરોબર છે. જો આવો પ્રશ્ન આવે તો તમારે શું કરવાનું કે આ સૌપ્રથમ તો પ્રશ્ન સમજવાનો. બરોબર છે. આખો સમજવાનો કે ખરેખર એમાં બાળક વિશેની જે માન્યતા છે એ કઈ માન્યતાને આધુનિક બાળ મનોવિજ્ઞાન છે એ સ્વીકારતું નથી. બરોબર છે. એક રીતે જોવા જઈએ તો બધા બાળકોને એક સરખી કેળવણી મળે છે. બરોબર છે. અને બાળકોના વિકાસ પર વારસાની અસર પણ થાય છે. બરોબર છે. બાળક છે પુખ્ત માનવની લઘુ આવૃત્તિ છે એ વિધાન પણ સાચું છે. બાળકોની આંતરિક શક્તિનું માપન કરવું જોઈએ એ પણ સાચું છે. જો આમાં બધા બાળકોને એક સરખી કેળવણી મળે તે યોગ્ય નથી, આ વિધાન છે એ ન આવે. બરોબર છે. એટલે અહીંયા ડી આવે. બરોબર. એટલે તમે આવી રીતે જોઈ વિચારીને જવાબ આપો તમે કે બાળક વિશેની કઈ માન્યતાને આધુનિક બાળ મનોવિજ્ઞાન સ્વીકારતું નથી. ખરેખર બધા બાળકોને છે એ એક સરખી કેળવણી મળવી જોઈએ. બરોબર છે. કોઈ બાળક તરફ વિશેષ ધ્યાન આપવામાં આવે, કોઈ બાળક તરફ ઓછું ધ્યાન આપવામાં આવે, એ વસ્તુ ખોટી છે. એક શિક્ષક તરીકે તમારામાં છે એ બધા જ બાળકો એક સરખા હોવા જોઈએ. બરોબર છે. ક્યોંકિ ચાણક્યએ કીધું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતા હૈ. વિચાર કરો તમે, આવું એક સરસ વાક્ય પણ કીધેલું છે. ડન. આવી રીતે જોઈ લેજો. જો શાળામાં આવેલો શિક્ષક ભણાવવા માટે આવેલો શિક્ષક નથી, પણ તે વૈજ્ઞાનિક છે. બરોબર છે. ચાલો આનો જવાબ બધાએ કોમેન્ટ કરવાની છે, આ કોણે કીધું છે. બરોબર. આવી રીતે છે એ તમારે આગળ વધવાનું છે. જો અહીંયા તમે બધા પ્રશ્નો જોઈ લો તમે, આ લક્ષણો કયા પ્રકારના બાળકમાં હોય છે. ડન. એટલે આવી રીતે છે એ બધા જ પ્રકારના છે એ જ્ઞાનાત્મક વિકાસના તબક્કાઓ છે એ જીન પિયાજીએ આપેલા છે. બરોબર છે. એ બાળકની ઉંમર પ્રમાણે છે એ તમારે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. આ બધા તબક્કાઓ છે એ તમે આપણે ટોટલ છે એ મોક ટેસ્ટ લઈશું અને પ્લસ આપણે છે એ થિયરી દ્વારા પણ છે આપણે ટેટ 1ની તૈયારી એકદમ ડીપલી કરાવશું. અને આ વખતે આપણે ખૂબ ડીપમાં તૈયારી ટેટ 1ની કરાવવાના છીએ 110%. બરોબર છે. એમાં આપણે લેટેસ્ટ જે બધા કાર્યક્રમો હશે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત એ ટોટલ કાર્યક્રમોને પણ સાંકળી લઈશું. એટલે જેના અંતર્ગત તમને કોઈ પણ પ્રકારના જો પ્રશ્ન પૂછવામાં આવે તો એનો માર્ક જાય નહીં વિદ્યાર્થી મિત્રો. ડન છે. જો આમાં વિદ્યાર્થી મિત્રો 110% કહી દઉં, આ જે 30 પ્રશ્નો છે ને એ તમારી સમજણ શક્તિ આધારિત જ હશે. એમાં તમારે 110% ખૂબ એટલે ખૂબ સમજીને તર્ક લડાવીને છે એ તમારે પ્રશ્નોના આન્સર આપવાના છે, બરોબર છે? જો બાળકમાં થતું ગુણાત્મક પરિવર્તન અને બોલવા વિચારવાના સામર્થ્યમાં થતો વધારો એ શું સૂચવે છે, બરોબર છે? આવી રીતે બધી જ વસ્તુ છે. જો તમને ચાર વિકલ્પ જે આપ્યા છે ને એ ચારે ચાર વિકલ્પ એક સરખા લાગશે તમને કે આમાં ખરેખર શું આવે એમ, બરોબર છે? જો અહીંયા શું કીધું છે, બોલવા વિચારવાના સામર્થ્યમાં થતો વધારો, બરોબર છે? એટલે શું? આનો જવાબ તમે કોમેન્ટમાં આપજો. હવે આ તમારી સમક્ષ ચાર વિકલ્પ તો આપેલા જ છે, બરોબર? એ ચારે ચાર વિકલ્પમાં આ તો તમને ખબર પડી જવી જોઈએ કે આમાં શું જવાબ આવે. ડન છે? ચાલો, જો આવી રીતે પણ પૂછી શકે કે આકૃતિની જગ્યાએ છે એ કયો અંક આવશે. જો આવા પ્રશ્ન પણ પૂછી શકે, બરોબર? પછી તમને એવો પ્રશ્ન પણ પૂછી શકે કે આ એક રૂમાલ છે, બરોબર છે? આ એક રૂમાલનો આ એક ખૂણો કટ કરવામાં આવે તો સદર આકૃતિમાં કેટલા ખૂણા બને? આનો જવાબ કોમેન્ટમાં આપજો વિદ્યાર્થી મિત્રો, બધા જેટલા પણ જોઈ રહ્યા છે ક્લાસ એ, બરોબર છે? એટલે આવી રીતે છે એ તમને પ્રશ્ન છે એ પૂછી શકે છે. ડન? જોઈ લો, જોઈ લો, આ બધા પ્રશ્નો તમારી સમજણ શક્તિ આધારિત હશે, એમાં કોઈ પણ પ્રકારનું છે એ પેલું જોવા નહીં મળે. ડન છે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આ બધા પ્રશ્નો જોઈએ. હવે ભાષાના કેવા પ્રશ્નો આવે છે એ પણ જોઈ લઈએ આપણે. જો આવા પ્રશ્નો પૂછી શકે વિદ્યાર્થી મિત્રો, મેથ્સમાં તો શ્રેણીવાળા પૂછી શકે, બરોબર છે? 2 દુ 4, 4 ને 3 7, બરોબર છે? પછી 7 આવ્યા, પછી 7 દુ 14, 14 ને પ્લસ 3 કરતા જવાના, બરાબર 17, બરોબર છે? હવે 17 દુ 34, પછી 3 ઉમેરી જ દેવાના, 34 3 37. એકદમ સિમ્પલ. આ તમે ખાલી લોજિક ચલાવો ને તો પણ તમને છે એ ખબર પડી જાય વિદ્યાર્થી મિત્રો. ડન છે? આ બધી જ વસ્તુ છે એ તમારે ખાસ એટલે ખાસ જોવાની રહેશે. જો આવા પ્રશ્નો પણ છે એ તમને પરીક્ષામાં પૂછાય, બરોબર છે? જો સાચી જોડણી કઈ છે, રૂઢિપ્રયોગ કયો છે. ડન. એકદમ સિમ્પલ જ હોય છે, એવું કંઈ ખાસ એટલે ખાસ છે એ પેપર અઘરું હોતું નથી. તમે જોઈ લો, વિરોધાર્થી શબ્દ, કૃદંત, અર્થગ્રહણ, સરપાવ શબ્દનો અર્થ શું થાય, બરોબર છે?
જોઈ લો, બધા જ પ્રશ્નો જોઈ લો તમે. આખું પેપર છે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઉં છું, તેમાં તમે જોડાઈ જજો. તમને 100% છે એ તમને ઉપયોગી નીવડશે. આવી પ્રોપર આપણે ડીપમાં તૈયારી છે એ આપણે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ ચેનલ દ્વારા કરાવવાના છીએ. તેમાં આપણે થિયરી પણ લઈશું, મોડલ પેપર પણ લઈશું અને મોક ટેસ્ટ પણ લઈશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ટેટ 1નો નવો અભ્યાસક્રમ જોઈએ, જેમાં કઈ કઈ બાબતો છે એ સાંકળવામાં આવી છે. જોડાયેલા રહેજો. જોઈએ વિદ્યાર્થી મિત્રો, એમનું જે નોટિફિકેશન છે એ તો આવી જ ગયું છે, તમને ખબર જ છે. હવે એમનો આખો કાર્યક્રમ તમને જણાવી દો. આ એક મગજમાં ઉતારી દેજો, બરાબર? બધાને ખબર જ હોય, પણ છતાં પણ આપણે જોઈ લેવાય. 14/10 છે એનું નોટિફિકેશન આવી ગયું છે, 15/10 છે એની વર્તમાનપત્રમાં જાહેરાત પણ આવી ગઈ, બરોબર છે. હવે તમારે 29 તારીખથી ફોર્મ ભરવાના છે, 12/11 સુધી ફોર્મ ભરવાના છે. આ એક ખાસ ભૂલાય નહીં, બરોબર છે. અને 12મા મહિનામાં તમારી પરીક્ષા આવશે, એટલે 2 મહિના રહ્યા. 2 મહિના હું એમ કહું ને, તમે જો પ્રોપર તૈયારી કરો ને તો 110% ટેટ ક્લિયર થાય, બરોબર? એમાં કંઈ એટલે કંઈ ઘટે નહીં, તમને ગેરંટી મારીને કહું. 2 મહિનામાં તમે પ્રોપર તૈયારી કરો છો તો 110% છે ટેટ તમારી ક્લિયર થાય, બરોબર છે. હવે તમારે 12/11 સુધી ફોર્મ ભરવાના છે અને 14 તારીખ સુધી તમારે ફી ભરવાની છે. લાયકાત તો બધાને ખબર જ છે કે ટેટ 1 હંમેશા ધોરણ 1થી 5માં જ હોય, એ તો બધાને ખબર જ છે, બરોબર છે. એની શૈક્ષણિક લાયકાતમાં જોવા જઈએ તો તમે ઓછામાં ઓછું છે એ એસએસસી તો કરેલું જ હોવું જોઈએ, 12 પાસ હોવા જોઈએ, બરોબર છે. પછી પીટીસી અથવા બીએ ડીએલએડ કરેલું હોવું જોઈએ, અથવા તમારે છે એ તમારી પાસે 4 વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી એટલે કે બીએલએડ કરેલું હોવું જોઈએ, અથવા 2 વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશનનો કોર્સ છે એ તમે કરેલો હોવો જોઈએ. જો આ પ્રકારની તમે શૈક્ષણિક લાયકાત ધરાવો છો તો આમાં ફોર્મ ભરી શકો છો, બરોબર છે. કસોટીનું માળખું તો બધાને ખબર છે. સમય વધારવામાં આવ્યો છે 120 મિનિટ, એટલે સારામાં સારો સમય થયો તમારો, બરોબર છે. સૌ પ્રથમ એમાં 90 મિનિટ એટલે કે 1.5 કલાક, 1 કલાકને 30 મિનિટનો સમય પહેલાં આપવામાં આવતો હતો. એમાં વિદ્યાર્થી મિત્રો એક જે આ 90 મિનિટમાં ટેટ આપીને એટલે તમને એમ થાય કે કેટલું કેટલું આમ તમે ગણિતને રિઝનિંગ કરવા બેસો ત્યાં કલાક વહી જાય, બરોબર છે. પછી તો તમારે અડધી કલાકમાં તો બધા પ્રશ્નો સમજો ત્યાં ઘણા બધા વિદ્યાર્થીઓના ટેટ 1માં માર્ક તૂટતા. એનો આ વખતે બેનિફિટ થોડો થશે, કેમ કે અડધી કલાક તમને વધારવામાં આપવામાં આવી છે, એટલે કે 2 કલાકનો સમય કરવામાં આવ્યો છે. 150 માર્કનું છે એ તમારું પ્રશ્નપત્ર હશે, બરોબર છે. 2 પાર્ટમાં છે એ તમારું પ્રશ્નપત્ર લેવામાં આવશે. હળંગ 150 માર્કનું પેપર એક ગણાય છે, અલગ અલગ નહીં ગણાય, બરોબર છે. હવે એની ફીમાં જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો એસસી, એસટી, એસઈબીસી, પીએસ અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે 250 રૂપિયા છે, જ્યારે સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે 350 રૂપિયાનો અલગ ચાર્જ છે એ લાગશે, બરોબર છે.
ફી ભરવાની પદ્ધતિ છે એ તમે એટીએમ કાર્ડ, નેટ બેન્કિંગ દ્વારા પણ છે એ તમે કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. કસોટીની પરીક્ષા અને વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ જ્યારે પણ નક્કી કરશે ત્યારે પરીક્ષા આપવાની રહેશે, જે તમારે સ્વખર્ચે પરીક્ષા કેન્દ્ર પર આપવાનું જવાનું રહેશે, બરોબર છે. ચાલો હવે આ જોઈએ એનો અભ્યાસક્રમ. આપણે આવી તૈયારી કરાવવાના છીએ. બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રના 30 ગુણ છે. આની હું તમને ડીપમાં તૈયારી કરાવીશ, આના પ્રશ્નો તમને ડીપમાં આપીશ, બરોબર. જો એમાં વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો, બરોબર. આ ટોટલની મોક ટેસ્ટ આવશે. 30માંથી 30 આવે એવી તૈયારી હું કરાવીશ, એટલે કોઈ પણ જાતની ચિંતા ન કરતા, બરોબર છે. ટોટલ, બરોબર છે. આપણે જે મોન્ટેસરી આવે, ફોબેલ આવે, કોલબર્ગનો સિદ્ધાંત આવે, ડન. 110% આનો હું બહોળો અનુભવ ધરાવું છું ટેટ 1નો, બરોબર છે. ટેટ 2નો પણ, ટેટ 2માં મારે 111 માર્ક છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. એટલે આનો ખાસો એવો અનુભવ છે અને ઘણી બધી વાર પરીક્ષાઓ પણ આપી છે, સારા માર્ક ક્લિયર કરેલી છે મેં tet 1, tet 2. એટલે હું તમને વિદ્યાર્થી મિત્રો સારી એવી દિશામાં છે એ પ્રોપર ગાઈડન્સ અથવા માર્ગદર્શન આપીશ, એને તમે ફોલો કરજો. 110% છે એ તમે tet 1 અથવા ટેટ 2 છે એ ક્લિયર કરશો વિદ્યાર્થી મિત્રો, ડન. બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર છે એ આપણે ડીપલી તૈયારી કરીશું, જેના 30 પ્રશ્નો જોવા મળશે. તેના અંતર્ગત છે સમવાય શિક્ષણ, વિશિષ્ટ જરૂરિયાત, બાળકોની સમજ, અધ્યયન, શૈક્ષણિક શાસ્ત્ર, બરોબર છે. કે બાળક શાળામાં આવે છે તો કેવી રીતે વિચારે છે, એનું પ્રદર્શન કેવું છે, નિષ્ફળ જાય તો એના શું કારણો છે. આ બધા પ્રશ્નો છે ને વિદ્યાર્થી મિત્રો, તમે ગમે એટલું ન વાંચો, સમજણ શક્તિ આધારિત જ પરીક્ષામાં આવે, એમાં તમારે તર્ક લડાવવાનો આવે. એક શિક્ષક તરીકે હું તમને લખીને આપું, એમાં કોઈ પણ જગ્યાએ જો કોઈ એમ કહેતું હોય કે આમાંથી બેઠા પ્રશ્નો આવશે તો એ ખોટી વાત છે, બરોબર છે. તર્ક આધારિત પ્રશ્નો છે 110% ટેટ 1માં છે, આ 30 માર્કના આવતા હોય છે. હવે તમારે આવ્યું ગુજરાતી ભાષા, ભાષા અર્થગ્રહણ. આમાં તમે વિદ્યાર્થી મિત્રો છે ધોરણ 1થી 5 અથવા 6થી 8 સુધીના છે ગુજરાતી ભાષાના ટેક્સ્ટ બુકના જે પ્રશ્નો છે, જે તમને એની પાછળ શબ્દાર્થ હોય, રૂઢિપ્રયોગ હોય, બરોબર છે, એ બધા તમે જોઈ લો, બરોબર છે. સમાનાર્થી, વિરુદ્ધાર્થી, એક જે ટેક્સ્ટ બુક અંતર્ગત જીસીઆરટીના અંતર્ગત જે તમે જે બધું કન્ટેન્ટ વાંચ્યું છે, બરોબર છે, એ તમને 100% છે એ ઉપયોગી નીવડશે, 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 110% ડન છે. પછી આ જે ભાષા વિકાસ અને શૈક્ષણિક પદ્ધતિના જે પ્રશ્નો છે એમાં પણ એ બધી વસ્તુઓ છે એ સાંકળી લેવામાં આવશે. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવ્યું તમારું અંગ્રેજી, બરોબર છે. અંગ્રેજીમાં તો મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓને છે એ સારું એવું આવડતું હોય છે, પણ ઘણા બધા વિદ્યાર્થીઓ એને સ્કીપ પણ કરતા હોય છે, બરોબર છે. તો આપણે આ 30 માર્કમાંથી શું પૂછાશે એ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને તમારે તૈયારી કરવાની છે. ઘણા વિદ્યાર્થીઓના વીક પોઈન્ટ છે, તો બરોબર, તો તમારે 150માંથી 120 માર્ક જ થયા, તો આ 120 માર્કમાંથી તમારે 100 પ્લસ આવે એવી તૈયારી કરવાની છે, બરોબર છે.
એટલે આ બધી વસ્તુ છે એ તમારે પ્રોપર ધ્યાનમાં રાખવાની રહેશે વિદ્યાર્થી મિત્રો. ડન. ત્યારબાદ જોવા જઈએ તો ભાષા અંતર્ગત ભાષા વિકાસની જે શૈક્ષણિક પદ્ધતિ છે એના પ્રશ્નો આવશે. અને ગણિતમાં છે વિદ્યાર્થી મિત્રો, હું તમને કહી દઉં, ધોરણ 1થી 8 સુધીની તમે ટેક્સ્ટ બુકના જે પ્રશ્નો છે, ગણિત પ્રકરણો છે એ તમે જોઈ લો, બરોબર છે. એને ધ્યાનમાં રાખીને જ છે એ કઠિનતા મૂલ્ય છે જોઈ લો, એનું કઠિનતા મૂલ્ય એ લોકોએ ચોખવટ કરી છે. હવે તમે ધોરણ 6નું વર્ગ અને વર્ગમૂળ જોયું, બરોબર છે, તો એ તમારે થોડુંક અઘરું કરવાનું, બરોબર. હા, બેઝિક તમને ટેટ 1માં ના પૂછી શકે, એ પણ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે, બરોબર છે. અને વર્ગખંડનું જે પદ્ધતિશાસ્ત્ર છે ગણિત અંતર્ગતનું એ પણ તમને પૂછાશે. અને ત્યારબાદ આવશે બીજા 30 પ્રશ્ન, જેમાં અંતર્ગત પર્યાવરણ, સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો, બરોબર છે, એ બધા જ અંતર્ગત છે એ પ્રશ્નો તમારા આવડી લેવાના આવશે. જેમાં પર્યાવરણ વિષયનો ધોરણ 1થી 5ના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, એટલે સૌ પ્રથમ તો તમારે પર્યાવરણના ધોરણ 1થી 5ના અભ્યાસક્રમના પ્રશ્નપત્રો છે એ બધા જ વાંચી લેવાના છે, બરોબર છે. ડન. એમાં પદ્ધતિશાસ્ત્ર, પર્યાવરણની સંકલ્પના અને વ્યાપ, પર્યાવરણનું મહત્ત્વ, પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ વચ્ચેનો સંબંધ, અધ્યયન, આ બધી વસ્તુ છે એ આપણે મોક ટેસ્ટમાં લઈશું, પોઈન્ટ વાઇઝ લઈશું, ટેક્સ્ટ બુક જીસીઆરટીને પણ સાંકળી લઈશું, બધી જ વસ્તુ છે એ આપણે. અને ત્યારબાદ તમારે શિક્ષણના વર્તમાન પ્રવાહો, એટલે શિક્ષણ અંતર્ગત જે વર્તમાન કરંટ હોય એ પ્રશ્ન પણ તમને પૂછી શકે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો આપણો નવો અભ્યાસક્રમ અને એના આધારિત છે એ તમારે ડીપલી તૈયારી આ વખતે કરવાની છે. આ તૈયારી હું તમને છે એ યુટ્યુબ પ્લેટફોર્મ માધ્યમ દ્વારા ફ્રીમાં કરાવવાનો છું. મોક ટેસ્ટ લઈશ, થિયરી લઈશ અને મોડેલ પેપર પણ લઈશ. જો તમે એનો ફ્રીમાં લાભ લેવા માગતા હો તો જોડાઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ડેફિનેટલી. પણ એના માટે તમારે શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જાઓ તો તમને આનો ફ્રીમાં લાભ મળશે, બરોબર છે. કેમ કે બધા ક્લાસની લિંક હું ત્યાં મૂકવાનો છું. અથવા સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દઈ નોટિફિકેશન ઉપર ક્લિક કરી દો તો તમને ક્લાસની નોટિફિકેશન મળી જશે અને તમે ત્યાંથી જોઈન્ટ થઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે તમને ક્લાસ સારો લાગ્યો હશે. ક્લાસ સારો લાગ્યો હોય તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો વિદ્યાર્થી મિત્રો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટના નવી વાત સાથે. હવે આપણે આવીશું TET 1 mock test 1 લઈને આવીશું. Thank you મિત્રો.